રાજ્યની સરકાર દેવું કરીને ઘી પી રહી છે, કેમ કે જેટલા કરોડોના બજેટની તેમણે જાહેરાત કરી છે તેનાથી વધારે તો આ રાજ્યનું દેવું છે. વિગતવાર વાત કરવી છે કોંગ્રેસના વિપક્ષના નેતાએ જે પ્રકારે આ રાજ્યનું દેવું છે અને એક વ્યક્તિ દીઠ કેટલું દેવું છે તેની વાત કરી છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યની સરકારે વિધાનસભાનું જે બજેટ સત્ર ચાલી રહ્યું છે તેમાં ત્રણ લાખ બોતેર હજાર કરોડ આસપાસના બજેટની જાહેરાત કરી છે, પરંતુ વિપક્ષના નેતાએ આરોપ લગાવતા કહ્યું છે કે રાજ્યની સરકાર છે તે દેવું કરીને ઘી પી રહી છે, કેમ કે જેટલા કરોડનું બજેટની તેમણે જાહેરાત કરી છે તેનાથી વધારે તો આ રાજ્યનું દેવું છે. એક વ્યક્તિ છે તેના માથે છાસઠ હજાર રૂપિયાનું પ્રતિ વ્યક્તિ દીઠ દેવું છે તેવું પણ આ નેતા કર્યા છે. સૌથી પહેલા કોંગ્રેસના ધારાસભ્ય અને વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ મામલે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
ગુજરાતની ડબલ એન્જિન સરકારે ગઈકાલે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું છે. બજેટમાં અમે લોકોને ખૂબ મદદ કરીએ છીએ, લાભ આપીએ છીએ એવું ચિત્ર રજૂ કરવામાં આવ્યું, પણ ગુજરાત સરકારની નીતિ એવી રહી છે કે દેવું કરીને ઘી પીતા હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અને દિવસે દિવસે ગુજરાત સરકાર તો દેવું વધારે છે, પણ ગુજરાતની જે છ કરોડ જનતા છે એના માથા પર પણ દિવસે દિવસે દેવું વધતું જાય છે. અહીંયા જે સરકારે આંકડા રજૂ કર્યા છે એ મુજબ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે જાહેર દેવું છે ત્રણ લાખ સિત્યોતેર હજાર નવસો ને બાસઠ કરોડ છે. એ જ રીતે ચોવીસ પચીસનો જે સુધારેલો અંદાજ રજૂ કરવામાં આવ્યો એ મુજબ ચોવીસ પચીસના સુધારેલ અંદાજ મુજબ રાજ્યનું દેવું ત્રણ લાખ નવ્વાણું હજાર છસો ને તેત્રીસ કરોડ થયું અને છ કરોડની વસ્તી ગણીએ તો એ મુજબ પ્રતિ વ્યક્તિ પ્રતિ ગુજરાતી છાસઠ હજાર રૂપિયાનું દેવું આજે ગુજરાતના એક એક વ્યક્તિને માથે, નવું જન્મ લેનાર બાળકના માથે છે. એ જ રીતે બે હજાર પચીસ છવ્વીસનો જે અંદાજ રજૂ થયો એ મુજબ દેવું વધી અને ચાર લાખ પંચાવન હજાર પાંચસો ને સાડત્રીસ કરોડ થશે. ત્રણ વર્ષનું આગામી જોઈએ અંદાજ તો છવ્વીસ સત્યાવીસના વર્ષના અંતે દેવું વધીને ચાર લાખ તોતેર હજાર છસો ને એકાવન કરોડ થશે.
ને સત્યાવીસ અઠ્યાવીસ વર્ષનો જે અંદાજ મૂક્યો છે એ મુજબ દેવું વધી અને પાંચ લાખ આડત્રીસ હજાર છસો ને એકાવન કરોડ થશે. એટલે ત્રણ વર્ષ પછી પણ જે બાળક જન્મ લેશે એના માથે ત્રણ વર્ષ પછી એટલે કે સત્યાવીસ અઠ્યાવીસના વર્ષમાં દેવું વધીને નેવ્યાસી હજાર રૂપિયા પ્રતિ ગુજરાતી થવા જઈ રહ્યું છે. એટલે ઉત્સવો, તાઇફા, પોતાના માનીતાઓને લાભ કરાવવા માટે જે દેવું વધી રહ્યું છે, જે બજારમાંથી મોટા પ્રમાણમાં લોનો લેવાઈ રહી છે, આજે જ જે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં જવાબ આપ્યા છે મુજબ છેલ્લા બે વર્ષમાં જે બજારમાંથી કે રાજ્ય સરકારે લોન લીધી એ નાણાકીય સંસ્થાની લોનો છે, બજારમાંથી લોન લેવામાં આવી છે અને કેન્દ્રીય દેવું છે. ખાલી બજારમાંથી લેવામાં આવેલી લોનોનો આંકડો જોઈએ તો છેલ્લા બે વર્ષમાં ચોરાણું હજાર કરોડ રૂપિયાની લોન બજારમાંથી લેવામાં આવી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આજે દેવું દિવસે દિવસે સરકાર વધારી રહી છે. સરકારની ખોટી નીતિઓને કારણે દેવું વધી રહ્યું છે અને ગુજરાતના એક એક વ્યક્તિના માથે પણ દેવું વધી રહ્યું છે. એવું નાણાકીય વ્યવસ્થાપન આ સરકારનું જોવા મળે છે, જે આવનારા દિવસોમાં આપણા સૌના માટે ખૂબ ચિંતાજનક બાબત છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.